નમસ્કાર. Onwords with Ankit Trivediમાં ફરી એકવાર હું ankit trivedi આપ સૌનું ગુજરાતીપૂર્વક સ્વાગત કરું છું. આપણે મળ્યા છીએ રજવાડુના અજવાળુમાં. હા મિત્રો, આજે એક દ્રષ્ટાંતથી વાતની શરૂઆત કરવી છે. એક કુંભાર એના ગધેડા પર એક સરસ મજાનો ચળકતો હીરાનો પથ્થર ભરાવીને ઘર તરફ જઈ રહ્યો હતો. રેતીમાંથી કદાચ એને એ ચળકતો પથ્થર મળ્યો હશે. રસ્તામાં એક વેપારી મળે છે. વેપારી ગધેડાના ડોક ઉપર જોવે છે તો ખબર પડે છે કે આ તો લાખો રૂપિયાનો પથ્થર છે અને આ કુંભારને ખબર જ નથી. સાચા અર્થમાં કુંભાર લાગે છે. એ કુંભાર જોડે વાતચીત કરે છે કે ભાઈ, આ ચળકતો પથ્થર 1 રૂપિયામાં આપવો છે? કુંભારે ના પાડી કે ના સાહેબ, એટલે કે 1 રૂપિયો પણ કોઈ નહીં આપે આ પથ્થરના, આ પથ્થરનું કોઈ મૂલ્ય નથી, મને આપી દે. કુંભારે ના પાડી કે છો ને બાળકો ઘરે રમતા. કુંભાર ગધેડા સાથે ચાલી નીકળે છે. પેલો વેપારી મનમાં મનમાં વિચારે છે કે ખરો છે, હમણાં પાછો બોલાવશે, એને 1 રૂપિયાની કિંમત તો સમજાશે ને. એમાં ને એમાં આગળ ચાલે છે ત્યાં પેલો વેપારી પાછું વાળીને જોવે છે. જોવે છે તો ખબર પડે છે કે ગધેડો છે, કુંભાર પણ છે, પણ પેલો પથ્થર નથી. વેપારી દોડીને ગધેડા અને કુંભાર પાસે જાય છે અને કહે છે કે પેલો ચળકતો પથ્થર ક્યાં ગયો? કે સાહેબ, એ તો વેચાઈ ગયો. તમારા જેમ જ કોઈ એક વ્યક્તિ આવ્યા અને મને એના 2 રૂપિયા આપીને ગયા અને રકઝક પણ ન કરી. મિત્રો, ઘણીવાર આવું બનતું હોય છે. લાલચના લોભમાં ને લોભમાં આપણે આપણા લાગણી વેડા ગુમાવી બેસીએ છીએ. સાચા અર્થમાં કામ આવે છે આપણી લાગણી, સાચા અર્થમાં કામ આવે છે આપણો પુરુષાર્થ. જો આપણે થોડોક મોહ જતો કરીએ પેલા વેપારીની જેમ, તો ઘણા પૈસા, ઘણી લક્ષ્મી આવવાની છે, એ પણ આપણને ખબર પડે છે. તકલીફ એ છે કે નસીબની રેખાઓથી આપણે નસીબનો નકશો બનાવવાનો હોય છે. આવું થઈ શકે ત્યારે સાચું પૌરુષત્વ, સાચું કર્મ, સાચું આપણામાં રહેલું માનવીયપણું બહાર આવે છે. આવું કરી શકીએ ત્યારે જ કશુંક પામી શકીએ. તક વારંવાર નથી આવતી. આ તકનો ઉપયોગ આવડતમાં કરવો એ સાચું માણસપણું છે. Onwords with Ankit Trivediની સાથે તમે સૌ માણી રહ્યા છો ત્યારે એટલું જ કહેવાનું કે જીવનમાં એક નવું જોમ જોઈએ, એક નવો પ્રેમ જોઈએ, એક નવો ઉત્સાહ જોઈએ, થનગનાટ જોઈએ. પ્રત્યેક દિવસ આપણા માટે ઉગે છે, પ્રત્યેક સૂરજનું અજવાળું આપણે માટે હોય છે. આપણે એનાથી ઝળાહળા થવું છે કે એને જોઈને માત્ર દાઝી મરવું છે, એ આપણા હાથની વાત છે. વિશેષ કાંઈ ના કહેતા આવતા સપ્તાહે ફરી મળીશું ગુજરાતીપૂર્વક.